જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સેવાની લગન. વાત છે 29મી મે 1841ના દિવસની. એ સમયે લગ્નનો દિવસ હતો. બધા જ લોકો નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા હતા. મહેમાનો આવી ગયા હતા, સગાવાલા પણ હાજર હતા. મંડપની અંદર માતા પિતા અને કન્યાને પણ ગોરદેવે હાજર કરી હતી. પાદરીએ સરસ મજાના શ્લોક બોલીને કન્યાને મંડપની અંદર હાજર કરી હતી. પરંતુ વરાજા ક્યાં? હજી કોઈ વરાજા મંડપની અંદર હાજર ન થયા હતા. લોકો વરાજાને શોધી રહ્યા હતા કે આપણો વરાજો ક્યાં છે? તે સમયે તેમના મિત્રને ખબર હતી કે મારો મિત્ર ક્યાં હોય. આથી તે બધાને લઈને પ્રયોગશાળાની અંદર પહોંચી જાય છે. તો વરાજા તો ત્યાં પ્રયોગ કરી રહ્યા હતા. બધાએ કીધું, ભાઈ આજ તો તારા લગ્ન છે, તું અહીંયા શું કરશો? એ કે થોડુંક કામ બાકી રહી ગયું છે, મને એમ થયું કે પૂરું કરી દઉં, પછી હું પરણવા માટે આવું. પોતાના લગ્નના દિવસે પણ સંશોધનનું કાર્ય કરતા હતા. અને એ વરાજો બીજું કોઈ નહીં પણ લુઈ પાશ્વર હતા, કે જેમણે માનવ માટે અનેક સેવાકીય કાર્ય કર્યું હતું. રેશમના કીટકો અને દારૂની અંદર રહેલા કીટકોની શોધ પણ તેમણે કરી બતાવી હતી. તેમજ માણસ અને પ્રાણીઓની અંદર જીવાણુથી રોગ થાય છે તેવું પણ તેમણે સંશોધન કર્યું હતું. કોલેરા જેવા ચેપી રોગની માટેની દવાઓ અને સંશોધનની અંદર પણ તેમણે મદદ કરી હતી. અને સૌથી મોટી શોધ જેમની આજે પણ આપણે યાદ કરીએ છીએ એ હતી હડકવાની રસી. જેમણે અનેક પ્રકારની મહેનત કરીને હડકાયું કૂતરું કે હડકાયું પ્રાણી કોઈ કરડે અને માણસને હડકવા નામનો જે રોગ થાય તેમના નિદાન માટેની જે રસી એટલે હડકવાની રસી એ લુઈ પાશ્વરે શોધી બતાવી હતી. કેમ ન શોધે? પોતાના લગ્નના દિવસે પણ જે માણસ સંશોધન કરતો હોય તે આવી મહાન શોધ જરૂર કરી શકે, જેમને લગ્નના દિવસે પણ રજા ન રાખી હતી. વંદન છે આવા મહાન વૈજ્ઞાનિકને.